નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડો. આ વર્ષે ગુજરાતમાં કેસર કેરીના ઉત્પાદનમાં પચાસ ટકા સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. કૃષિ નિષ્ણાતોના મતે આંબા પર મોર બેસવાના સમયે વાતાવરણ યોગ્ય ન મળતા ખૂબ જ ઓછા ફળ બન્યા છે. છેલ્લા કેટલાક વર્ષોના આંકડા જોઈએ તો ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. વર્ષ બે હજાર વીસમાં રાજ્યમાં કેરીનું ઉત્પાદન બાર લાખ ટન હતું, જે બે હજાર ત્રેવીસમાં નવ પોઈન્ટ સાત લાખ ટન થયું છે. દક્ષિણ ગુજરાતમાં સાત પોઈન્ટ અડતાલીસ લાખ ટનથી ઘટીને ચાર પોઈન્ટ એક્યાસી લાખ ટન પહોંચ્યું છે. સોનું આઠ હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા મોંઘું થયું. છેલ્લા ત્રણથી ચાર દિવસમાં સોનું અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આ વર્ષે અત્યાર સુધીમાં સોનું આઠ હજાર ચારસો ને નેવ્યાસી રૂપિયા મોંઘું થયું છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનું ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતું, જે હવે એકોતેર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચાંદી તોતેર હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા હતી, જે હવે એંશી હજાર પાંચસો ને ચોતેર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. સાવધાન, મરી મસાલા અહીં ખરીદો છો? સુરતીઓ માટે ચોંકાવનારા સમાચાર છે. સુરત મનપાની ટીમ દ્વારા અનેક સ્થળોથી મરી મસાલાના સેમ્પલ લેવાયા હતા, જે સેમ્પલ ફેલ સાબિત થયા છે. જો તમે મરી મસાલા ખાવાના શોખીન હો તો કે ખરીદતા હો તો ચેતી જજો. મનપાની ટીમે સત્તર જગ્યાએથી નમૂના એકઠા કર્યા હતા. તેમાંથી જલારામ મસાલા, જયબુટ ભવાની મરચા ફાર્મ અને ગુરુકૃપા મસાલાના સેમ્પલ ફેલ થયા છે. ખુલ્લેઆમ વેચાતા મરી મસાલા ગુણવત્તા યોગ્ય ન હોવાથી મનપાએ કાર્યવાહી હાથ ધરી છે. અંબાલાલ પટેલની વધુ એક મોટી આગાહી. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના ચાલીસથી એકતાલીસ ડિગ્રી ગરમી રહે તેવી શક્યતાઓ છે.
જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. દસથી ચૌદ મે દરમિયાન આંબી વંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. આઠ જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલનચલન શરૂ થઈ જશે. આધાર કાર્ડની ફ્રી સેવાની તારીખ લંબાવાઈ. આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. યુઆઈડીએઆઈ સુધારાની ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકશો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેનો ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. યુઆઈડીએઆઈ ગવર્મેન્ટ ઇન પરથી અપડેટ કરી શકશો. જમ્મુ કાશ્મીરમાં બે આતંકવાદીઓ ઠાર. જમ્મુ કાશ્મીરમાં જવાનોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. સુરક્ષા દળોએ સોપોરમાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી હતી. આ પછી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું પણ હતું. સર્ચ ઓપરેશન દરમિયાન આતંકીઓને જવાનો પર ફાયરિંગ શરૂ કરી દીધું હતું. જવાબી કાર્યવાહીમાં જવાનોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા હતા. હવે સૈનિકો આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વધારા સાથે શેરબજારની શરૂઆત. શેરબજાર આજે વધારા સાથે ખુલ્યું છે. બીએસઈનો સેન્સેક્સ સડસઠ પોઈન્ટ વધીને ચુમ્મોતેર હજાર ચારસો ને સાત અંક પર કારોબાર કરી રહ્યો છે. આ સાથે આપણે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીનો સૂચક આંક ઓગણત્રીસ પોઈન્ટ વધીને બાવીસ હજાર પાંચસો ને નવ્વાણું પર ટેગ થઈ રહ્યો છે. નિફ્ટી બેંક પચીસ પોઈન્ટ વધીને અડતાલીસ હજાર પાંચસો ને વીસ, જ્યારે નિફ્ટી મિડકેપ સોથી એકસો છ્યાસી પોઈન્ટ વધીને પચાસ હજાર ચારસો ને પંદર પર ટેગ કરી રહ્યો છે. સાત દિવસ ઈવીએમનું પરીક્ષણ થઈ શકશે. સુપ્રીમ કોર્ટે બેલેટ પેપર પર ચૂંટણી કરવાની માંગણી કરતી અરજીને ફગાવી દેતા કહ્યું કે ચૂંટણી પછી કોઈને કોઈ સમસ્યા હોય તો તે ચૂંટણીના સાત દિવસની અંદર ફરિયાદ કરી શકશે. ચૂંટણીના સાત દિવસની અંદર ઈવીએમનું પરીક્ષણ કરી શકાશે, પરંતુ ટેસ્ટિંગનો ખર્ચ ઉમેદવારે ઉઠાવવો પડશે. ઈવીએમ પર બિનજરૂરી અવિશ્વાસ યોગ્ય નથી.
ભયંકર યુદ્ધને આજે બસો દિવસ પૂર્ણ. ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધને આજે બસો દિવસ પૂર્ણ થયા છે. ગાઝા શહેરના લોકો પર તેની ગંભીર અસર થઈ છે. ઇઝરાયલના ઘાતક બોમ્બમારથી ગાઝા શહેરની જમીન દોસ્ત થઈ ગયું છે. સર્વત્ર વિનાશ જ દેખાય છે. અહેવાલો અનુસાર ઇઝરાયલના હુમલામાં અત્યાર સુધીમાં ચોત્રીસ હજાર એકસો ને ત્યાસી લોકોના મોત થયા છે. લાખો લોકો ઘર વગરના થઈ જતા હિજરત કરી ગયા છે. પ્રજા ખોરાક માટે વલખા મારી રહી છે. હજુ પણ આ યુદ્ધ અટકાયું નથી. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.